ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે 9:30 એટલે બધાય નાસ્તો કરીને ઊભા થઈ ગયા. આ બધું જો એમને પડ્યું હવે વાસણ ઉટકવાના.
હેતવી બેન એક નાસ્તો કરે.
અને આ ભાઈ જો આમાંથી સ્ટીકર ઉખડીને હવે હેને રમે. અને હેતવીને જ્યાં ખાકડા એટલે મમ્મીને હેતવી બે જાહે કેશોદ દવાખાને. મમ્મીને હેતુને જાય દવાખાને, તૈયાર થઈ ગયા. આ મમ્મી તૈયાર થઈ ગઈ, આ હેતવી તૈયાર થઈ ગઈ. મમ્મીએ કાઢી લીધું નવું પર્સ. હેતવી બેનને હેતુ કીધું એટલે ખીચ ચડી ગઈ છે.
બસ સ્ટેશન આવી ગયા, હેતવી બેન આવી ગઈ અને બસની રાહ જોઈએ છીએ. આ છે માળિયાનું બસ સ્ટેન્ડ. તડકો છે ભયંકર. બસની વાટ જોઈએ, બસ આવે તો જાય. હેતી બેનનું ગળું કાપવાનું છે. હા હેતી, ગળું કાપવાનું હોય ને? હાલો બોલ, ચાલુ થઈ ગયો દીકરા, તો બોલ. બસ મળી ગઈ જા. દવાખાને બતાવીને હેતવી બેન આવી ગયા. શું કીધું ડોક્ટરે હેતવી?
ઠંડુ પાણી નહીં પીવાનું,
પછી?
પછી ચોકલેટ કઈ નહીં ખાવાનું, આઈસ્ક્રીમ નહીં ખાવાનું, ગોલો નહીં ખાવાનું,
પછી? પછી?
પછી બરફ નહીં ખાવાનો, પોકેટમાં જમાવી
નકર શું કથા હે?
દાખલ કરવું.
હેતવી બેન શું ખાવ તમે?
ખીચડી.
ખીચડી. મનસ્વી બેન આવી ગયા. શું જમી આવ્યા?
ખીર પૂરી શાક ને કાઢી.
એને મહિનો બાકી જવાય.
તને ના પાડી ડોક્ટરે.
તને ખીચડી જ ખાવાની છે ખાલી.
હા, ખમણને જવું.
ના, એને ખબર હે, ક્યાંય જવું નથી અત્યારે. જો આમ કેરી ઓલે આપણે પલાળી હતી ને હળદર મીઠાવાળી, એમાં આ કાઢી લીધું પાણી.
આ જ્યુસ નથી
આમ પાણી કાઢી લેવાનું, એને જ્યુસ ન કહેવાય, એને પાણી કહેવાય. ને આમાં આપણે કાઢી લીધું.
એ હાલ ઉકળવા.
બીજા હવે આને છે ને આ શીશામાં ભરી લેવું, પછી આપણે બીજું કંઈ અથાણું કરવું હોય ને તો પલાળવા થાય.
અને આને ઉકળવા જવાનું છે.
અને એને જો આ હુકવવાની, સફેદ કપડા ઉપર હુકવો, કોટનનું કપડું હોય ને.
જરૂરી નથી સફેદ કપડા ઉપર હુકવવું, કોટનનું કપડું હોવું જોઈએ. આ એક કેરી આપણી બહાર વહી ગઈ, એને આપણે લઈ લઈએ. ને અહીંયા
આપણે જો અહીંયા.
એ હેતવી, આ પાણીનું જવા દેવાય આમાં.
મનસ્વીબેન કેરીના કટકા હુકવી દીધા. આજનો દી હુકવીશું ને કાલે બનાવશું અથાણું. આજે મસાલા ને એવું બધું લેવા જાવ ને આ એડવાન્સને હોવાનું કીધું ડૉક્ટરે દવા પીને, પણ એડવાન્સ માનતી નથી અને પછી થાય દુખી. 5 દીમાં સારું ન થાય ને તો ઓપરેશન કરવાનું કીધું છે. હવે જોઈએ શું થાય એનું. કેરી તો કેવી સરસ લાગે છે. હમ.
આ જો જૂના અથાણા હતા એ હજી એવા ને એવા હે.
જો ગોળના, આ ગોળ કેરીનું છે અને ઓલું છે ને ખાટું.
આ પોરના હે, ગોળ કેરીનું, અને ઓલું હે ઈ ખાટું. જો આ ઈ ખાટું. મમ્મી
હવે આ મનસ્વી કેરી છે ને આ કેવી હા સરસ ગળી ગઈ છે. જો ખા કેવી લાગે, કેવું
મસ્ત લાગે.
ગોળનું અથાણું ઓણ સારું લાગે બોલ.
પોરનું અથાણું ઓણ સારું લાગે. હવે ઓણનું અથાણું પોર સારું લાગશે ને.
હા ભાઈ, હા.
જો આ અથાણું હજી એવું ને એવું છે. આમાં ટ્રાન્સફર કરે એટલે આમાં નવું અથાણું ભરી શકે.
અત્યારે ઉટકી નાખીએ તમને કાલ અથાણું બનાવવું ને તો બરણી હાવ કોરી થઈ જાય એમ,
અને ભીની બરણીમાં અથાણું ભરાય નહીં.
તો બગડી જાય. પાણીનો ટચ થાય ને તો અથાણામાં પાણીનો ઉપયોગ ક્યાંય ન થાય. આખું વરસ રાખવું હોય ને આ પ્રિઝર્વેટિવનું કહેવાય. હા ભાઈ, એ મામ નથી. હા હા, જો પ્રિયાંકને ખાવું છે અથાણું.
આ ક્યુટ ક્યુટ બેબી ને અથાણું ખાવું છે.
કેવું લાગે ભાઈ? દીદી નામ કહી દે.
હા હા.
દીદી નામ કહી દે.
હા, મોદીકો.
તું ભણવા ગયો તો ભાઈ? ક્યાં ભણવા ગયો તો ભાઈ? હે, ગામમાં ભણવા ગયો તો ઈ બોલ.
પ્રિયાંક ને એમ પૂછે ને ભણવા ગયો તો ભાઈ, તો એ એમ જ કહે કે ગામમાં ગયો તો.
ભાઈ, ભાઈ, તને ક્યાં દુખે? ભાઈ, ભાઈ, તને ક્યાં દુખે?
પ્રિયાંક ને ના જ દુખતું હોય.
કમરમાં બહુ દુખે પ્રિયાંક.
પ્રિયાંક ભાઈ, તમે ભણવા ગયા હતા? એ પ્રિયાંક, એ પ્રિયાંક, ભણવા ગયો તો ભાઈ? ભણવા ગયો તો દીકો? હવે જવાબ ન દે પ્રિયાંકભાઈ.
એક જ વખત જવાબ.
એક જ વખત જવાબ દે.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે ઘરે અને બહુ મોડું થઈ ગયું આજે અને હવે બેસી ગયા છે જમવા અને પાયલે જમવા બે ગઈ. આજે હેતુબેનને મજા નહોતી તો કેશોદ દવાખાને લઈ જવી પડી હતી અને હવે એને બધી મનાઈ આવી છે એટલે ખીચડી જ ખાય. હવે ઈ ખીચડી જ ખાય અને ગલકાનું શાક, છાશ, રોટલી બધું જમવામાં આવી ગયું છે. ચાલો તો ફ્રેન્ડ્સ, તમે પણ જમવા આવી જાઓ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો.
ગલકા.
વિડીયોને પૂરો જો.